દેશમાં ફરી એકવાર મોદી સરકારનું ગઠન થવા જઈ રહ્યું છે. શપથવિધિ આજે છે અને આજે સાંજે 7:15 કલાકે નરેન્દ્ર મોદી વડાપ્રધાન તરીકે ત્રીજી વખત શપથ ગ્રહણ કરવાના છે અને આ શપથ ગ્રહણની સાથે અન્ય 50થી 52 જેટલા જે મંત્રીઓ છે તે પણ શપથ ગ્રહણ કરે તેવી પૂરેપૂરી શક્યતાઓ. પરંતુ તેની પહેલા પીએમ આવાસ પર એક મહત્વપૂર્ણ બેઠક મળી હતી, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તમામ જે સંભવિત મંત્રીઓ જે થનાર છે તેમને બોલાવ્યા હતા ટી પાર્ટી માટે અને એ તસવીરો પણ સામે આવી જ્યારે પ્રધાનમંત્રી જે છે તે આ તમામ સાંસદો અને નેતાઓ સાથે કંઈક વાતચીત કરતા પણ જોવા મળ્યા. આગામી સમયમાં કઈ રણનીતિ સાથે આગળ વધવાનું છે અથવા તો કઈ રીતે વિકસિત ભારતના એ સંકલ્પને વધુ સાકાર કરવાનો છે તેની વાતચીત કરતા પ્રધાનમંત્રી જોવા મળ્યા છે. મનીષ પુરોહિત અમારી સાથે સતત જોડાયેલા છે. મનીષ, કેટલીક તસવીરો સામે આવી રહી છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે આ તમામ સાંસદો સાથે વાતચીત કરતા જોવા મળી રહ્યા છે. શક્યતા એ છે કે વિકસિત ભારતના સંકલ્પને કઈ રીતે સાથે મળીને સાકાર કરવાનો છે તેની વાતચીત કરતા તેઓ કદાચ જોવા મળે, પરંતુ એ શક્યતાઓ કે આ જ જે ચહેરાઓ જે અત્યારે આ બેઠકમાં જોવા મળ્યા છે એ જ બધા ચહેરાઓ આજે મંત્રીપદના શપથ લઈ શકે છે.
પિયુષ ગોયલ, શિવરાજસિંહ ચૌહાણ.
તો મોદી સરકારના શપથવિધિ સમારોહમાં આપને જણાવી દઈએ કે 7 દેશોના રાષ્ટ્ર અધ્યક્ષો પણ હાજર રહેવાના છે. અલગ અલગ 8000થી વધારે લોકોને આ શપથવિધિ કાર્યક્રમ માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. મનીષ ફરી એકવાર જોડાઈ ગયા છે. મનીષ, આ તમામ જે ચહેરાઓ જે અત્યારે દેખવા મળી રહ્યા છે, શક્યતા આજે સાંજે જે છે તે મંત્રી પદ માટે પણ આ જ ચહેરાઓ હોય તો નવાઈ નહીં.
બિલકુલ અંકિત, એ દ્રશ્યો પણ સામે આવી ચૂક્યા છે જે એક વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યા છે કે કયા કયા મંત્રીઓ આ વખતે શપથ લેવાના છે. SandeshNews પર થોડી ક્ષણોની અંદર તમને વિડીયો પણ બતાવવાની કોશિશ કરીશું. એ વિડીયો તમે દર્શકો સુધી પહોંચાડો કે કયા કયા ચહેરાઓ છે આજે આ વખતે જે સરકારમાં સામેલ થશે, કારણ કે એ લોકોની પાસે મંત્રાલય હશે. આ એ તમામ નવા મંત્રીઓ હશે કે જે પ્રધાનમંત્રી મોદીના નિવાસસ્થાને મળ્યા હતા અને તમામને પ્રધાનમંત્રી મોદીએ ઔપચારિક વાતચીત કરી હતી. આ બેઠકના જે દ્રશ્યો છે જે તમે ટીવી સ્ક્રીન પર જોશો એમાં સૌથી ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે ગુજરાત, કે જેમાં એવું માનવામાં આવતું હતું કે હિન્દી હાર્ટલેન્ડના રાજ્યોને ખાસ કરીને આ વખતે પ્રોપર ન્યાય નહીં મળે, કારણ કે આ વખતે હાથ દબાયેલો છે, દબાયેલો જેડીએસ અને ટીડીપી સાથે છે. પરંતુ આ બધાની વચ્ચે જ્યારે ગુજરાતને 6 મંત્રીઓ મળી રહ્યા છે. સીઆર પાટીલ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ રહ્યા છે, ઘણા લાંબા સમય સુધી એમણે અધ્યક્ષ પદ સાચવ્યું અને એની સાથે સાથે ગુજરાતમાં સત્તાનું કેન્દ્ર બનીને રહ્યા. લાંબા સમયથી રેકોર્ડ બ્રેક જીતતા આવ્યા છે ગુજરાતમાં, લગાતાર બીજી વાર તેમણે પોતાનો રેકોર્ડ તોડ્યો છે ગુજરાતમાં. આ વખતે પણ સીઆર પાટીલ ભારે બહુમતી સાથે જીત્યા છે. ગુજરાતમાં સૌથી વધારે મતો સાથે જીતનારા સાંસદ બન્યા છે. સીઆર પાટીલની સાથે જ્યારે અમે સવારથી અનેક અનેક સાંસદો સાથે વાતચીત કરતા હતા તો ઔપચારિક જે વાતચીત હતી અનેક સાંસદો કહી રહ્યા હતા કે સીઆર પાટીલ આ વખતે મંત્રી બનશે અને કેબિનેટ મંત્રી બનશે. દક્ષિણ ગુજરાતના સાંસદો સાથે અમારી જ્યારે વાતચીત થઈ અંકિત, તો એમણે બહુ સ્પષ્ટ કર્યું હતું કે સીઆર પાટીલની જ્યારે ગઈકાલે રાત્રે એ લોકો મળ્યા હતા તો એમના જે ચહેરા પરના હાવભાવ હતા, એમની જે ખુશી હતી એ બિલકુલ સ્પષ્ટ કરતી હતી કે પાટીલ આ વખતે મંત્રી બની રહ્યા છે. એની સાથે સાથે નીમુબેન બાંભણિયાના નામની ચર્ચા અચાનક થઈ છે. નીમુબેન બાંભણિયાનું સ્થાન એટલા માટે પણ માનવામાં આવી રહ્યું છે કે બાંભણિયા છેલ્લા એક મહિલા ચહેરો છે ગુજરાતમાંથી ખાસ કરીને, અને બીજી વાત કે જે કમ્યુનિટીમાંથી આવે છે જેના વોટરની સંખ્યા ગુજરાતમાં પ્રભાવી છે. આ ઉપરાંત નીમુબેન બાંભણિયા એક ઇન્ટરેસ્ટિંગ વાત આ વખતે એ પણ થવાની છે અંકિત, કે મૂળ ભાવનગરના બે નેતાઓ જે છે આ વખતે દિલ્હીના દરબારમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. પોરબંદરથી સાંસદ મનસુખ માંડવિયા મૂળ ભાવનગરના છે અને નીમુબેન પણ ભાવનગરના છે, એટલે આ વખતે ભાવનગરને ભારે પ્રતિનિધિત્વ મળી રહ્યું છે અંકિત. આની સાથે સાથે ગુજરાતના રાજ્યસભાના સાંસદ જેપી નડ્ડા અને એસ જયશંકર પણ આ જ વખતે ગુજરાતના પ્રતિનિધિ તરીકે સંસદમાં અવાજ ગુંજવશે, કેબિનેટ મંત્રી હશે આ બંને. અને ગૃહમંત્રી અમિત શાહ પણ ફરી એકવાર એ જ મજબૂતાઈ સાથે, એ જ મહત્વના પદ સાથે રહી શકે એવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે, કારણ કે ગૃહ મંત્રાલય અમિત શાહની સાથે જ રહેશે એ પ્રકારની વાતો પણ અહીંયા રાજનૈતિક બેડામાંથી સામે આવી રહી છે. આ ઉપરાંત જે પૂર્વ બે મુખ્યમંત્રીઓની વાત છે, શિવરાજસિંહ ચૌહાણ અને મનહરલાલ ખટ્ટર, આ બંને નેતાઓને પણ કેબિનેટમાં મહત્વના પદ મળી શકે છે. રાજનાથસિંહ અને નીતિન ગડકરી એમને પણ મહત્વના પદો મળી શકે છે. નીતિન ગડકરીની જે ફાવટ છે અત્યાર સુધીમાં રેલવે, રોડ અને ટ્રાન્સપોર્ટેશનની જે વાત છે, માફ કરજો, રસ્તાઓના જે પરિવહનની જે વાત છે, ખાસ કરીને એ ભારતમાં સૌથી વધારે ચર્ચાનો વિષય બની હતી અને નીતિન ગડકરીને એમાં માસ્ટરી પણ છે. તો એવું પણ માનવામાં આવી રહ્યું છે કે નીતિન ગડકરીનું પદ જે ખાતું છે એ પણ આ વખતે સેમ રિપીટ થાય એવી પૂરેપૂરી શક્યતાઓ છે. આ ઉપરાંત રાજસ્થાનમાંથી અર્જુનરામ મેઘવાલના નામની જે ચર્ચા હતી એમને પણ કેબિનેટ મંત્રાલય મળી શકે છે. સૌથી મહત્વની વાત એ છે કે જમ્મુ કાશ્મીરમાંથી પણ આ વખતે એક મંત્રી રહેશે અને સાથે સાથે જે વિધાનસભાઓમાં આ વખતે ચૂંટણીઓ થવાની છે એ રાજ્યના જે નેતાઓ હશે એમને પણ પ્રતિનિધિત્વ મળવાનું છે. આ તમામની વચ્ચે ગુજરાતના એક પછી એક જે નેતાઓ છે એમની સાથે અમે વાતચીત કરવાની કોશિશ કરી રહ્યા છીએ. પીએમઓની બહાર જે જબરદસ્ત હલચલ હતી, જે તમામ નેતાઓ અહીંયા પહોંચ્યા હતા. અમારા સહયોગી અજય યાદવ ત્યાંથી રિપોર્ટિંગ કરી રહ્યા છે. અમે નેતાઓની સતત સંપર્ક કરવાની કોશિશ કરી રહ્યા છે. નીમુબેન બાંભણિયા થોડી ક્ષણોની અંદર અમારી સાથે જોડાવાના છે, પરંતુ આ બધાની વચ્ચે મનસુખ માંડવિયાનું મોઢું મીઠું કરાવતા તેમના સમર્થકોની તસવીર પણ સામે આવી રહી છે.
જી
અંકિત, ઇન્ટરેસ્ટિંગ વાત એની સાથે સાથે એ છે કે આ બદલાયેલી ભાજપ છે, આ બદલાયેલું નેતૃત્વ છે અને એની સાથે સાથે બદલાયેલા સાથીઓ છે, કારણ કે આ સાથીઓ હવે એ અલગ અલગ જે સહયોગી પાર્ટીના હશે કે સાથે લઈને ચાલવાનું છે. અને એની સાથે જે અટલ બિહારી વાજપેયી અને અડવાણીના જે સમયમાં જેમ વિરોધ કરવાની જે રીત હતી એમના સાથી પક્ષોની, એ નારાજગીની રીત હતી, એ પણ આ વખતે આ નવી સરકારને નવો અનુભવ થશે. દેશ આખાની નજર છે, કારણ કે મમતા બેનર્જીએ જે પ્રકારે ગઈકાલે સાંજે નિવેદન આપ્યું છે કે આ ખીચડી છે અને આ ખીચડી લાંબો સમય સુધી નથી ચાલવાની. જોઈશું, અમે પણ રાહ જોઈને બેઠા છીએ કે 6 મહિનાથી વધારે આ સરકાર નહીં ચાલે, આ પ્રકારની નિવેદનબાજી પણ બીજી બાજુ થઈ રહી છે. અંકિત, કોંગ્રેસના પણ અમે ગઈકાલે બહુ જ બધા નેતાઓને મળ્યા હતા, તો એમણે પણ એક જ વાત કરી હતી કે વેઇટ એન્ડ વોચની ભૂમિકામાં છીએ, પરંતુ જનાદેશ જે મળ્યો છે તે એનડીએને મળ્યો છે. અને આ બધાની વચ્ચે જ્યારે સરકાર રચાવાની તૈયારી થઈ રહી છે. દિલ્હીમાં એક ગુજરાતી મુખ્યમંત્રી તરીકે, ગુજરાતી વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી ત્રીજી વાર દેશના પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે. ગુજરાતી સાંસદોના ચહેરા પર સ્મિત છલકાઈ રહ્યું છે.
જી
જે મંત્રીઓ બની રહ્યા છે એમની ખુશીનો કોઈ પાર નથી, પરંતુ આ બધાની વચ્ચે જે સૌ કોઈ ઇંતજાર કરી રહ્યા છે, જેની રાહ જોઈ રહ્યા છે, એ સાંજે 7:15ના ટાઈમની રાહ જોવાઈ રહી છે. શુભ ચોઘડિયું છે. જ્યોતિષની દ્રષ્ટિએ પણ જોવામાં આવે તો આજનો આ દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ છે. સાંજની જે આ ઘડી 7:15થી લઈને 8 વાગ્યાનો વચ્ચેનો જે સમય છે એ પણ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને એ જ સમયે લગભગ 8,000 મહેમાનોની સાથે, 7 જેટલા વિદેશી મહેમાનોની સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એકવાર દેશના પ્રધાનમંત્રી બનશે અને એ વાત ફરી પુનરાવર્તિત થશે કે જે 60 વર્ષ પહેલા જવાહરલાલ નહેરુની સાથે થઈ હતી, એ રેકોર્ડ બનવા જઈ રહ્યો છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નામે.
જી
અંકિત.
જી મનીષ, બનેલા રહેજો અમારી સાથે.